ગુજરાતમાં ભારે વરસાદને કારણે સાંજે છ વાગ્યા સુધીમાં એકસો ને ચુંબોતેર રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓમાં એકસો ને બાવન પંચાયત હસ્તકના, સાત સ્ટેટ હાઈવે અને ચૌદ અન્ય રસ્તાઓનો સમાવેશ થાય છે. Saurashtra વિસ્તારમાં સ્થિતિ વધુ ગંભીર બની છે. જૂનાગઢ જિલ્લામાં સૌથી વધુ સિત્તેર રસ્તાઓ બંધ છે, જ્યારે રાજકોટ અને જામનગર જિલ્લામાં છ છ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને જરૂર પડે વધુ રસ્તાઓ બંધ કરવાની તૈયારી રાખવામાં આવી છે. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, રાજ્યસભા સાંસદ રામ મોકરિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખરિયા સહિતના આગેવાનો સાથે જિલ્લા કલેક્ટર સહિતના વહીવટી અધિકારીઓને સાથે રાખીને પોરબંદરના વિવિધ વિસ્તારોની અતિવૃષ્ટિ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ગુજરાત રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે સાંજે ચાર વાગ્યા સુધીમાં કુલ ત્રીસ ગામોના વીજ પુરવઠો ખોરવાઈ ગયાના સમાચાર મળી રહ્યા છે. આ અસરગ્રસ્ત ગામો મુખ્યત્વે Saurashtra વિસ્તારમાં આવેલા છે. ગુજરાત રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે વધુ પિસ્તાલીસ લોકોને બચાવ દળો દ્વારા સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સાથે જ રાજ્યભરમાં કુલ ચારસો ને ત્ર્યાસી લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને કારણે અહીં નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. પોરબંદર, રાજકોટના ઉપલેટા સહિત જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં પણ મેઘતાંડવની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં જૂનાગઢના કેશોદમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે, તો દ્વારકાના કલ્યાણપુરામાં સાડા છ ઇંચ વરસાદ વરસ્યો છે. નોંધનીય છે કે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ વરસ્યો તેના આંકડા પર માહિતી કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ રૂમ તરફથી મળેલી માહિતી મુજબ છ તાલુકામાં સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ ઓગણીસ પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વેરાવળ તાલુકામાં પચીસ પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે ધોરાજીના છાડવાવદર ગામમાં છેલ્લા ત્રણ કલાકની અંદર બાર ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદ પડવાથી આખું ગામ બેટમાં ફેરવાયું છે.